સુરત મહાનગરપાલિકા દ્વારા જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાન અંતર્ગત વિવિધ ઝોન વિસ્તારમાં સત્તાવીસ કરોડના ખર્ચે અંદાજિત બે હજારથી વધુ ભૂગર્ભ જળ રિચાર્જ કાર્યોનું ભૂમિપૂજન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું.
ઉધના સ્થિત શ્રી છત્રપતિ શિવાજી સ્પોર્ટ્સ સંકુલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રીએ લોકોની પ્રાથમિક જરૂરિયાતોને પૂર્ણ કરવા અગ્રેસર મહાનગરપાલિકા તંત્રની સરાહના કરતા કહ્યું કે સુરત શહેરનો વિકાસ દેશના અન્ય શહેરો માટે પ્રેરણારૂપ છે. એક સમયે સ્વચ્છતા માટે ટીકાપાત્ર સુરત શહેર આજે સ્વચ્છતામાં દેશમાં પ્રથમ ક્રમે ઉભર્યું છે. એ જ રીતે અન્ય ક્ષેત્રોમાં પણ લીડ મેળવી રહ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે ભાવિ આયોજન અંતર્ગત શહેરીજનોને પીવાના પાણીની મુશ્કેલી ન પડે એવી સુદૃઢ વ્યવસ્થા મનપા તંત્ર દ્વારા કરાઈ છે. મંત્રીએ ભૂગર્ભ જલસ્તર ઊંચા આવે અને ભાવિ પેઢીને પાણીની મુશ્કેલી ન પડે અને સમૃદ્ધ જળ વારસાની ભેટ મળે એની કેન્દ્ર અને રાજ્ય સરકારે કાળજી લેતા જળ સંરક્ષણ જનભાગીદારી અભિયાનની પહેલ કરી છે. શહેરીજનોને ઘર, સોસાયટી કે ઇન્ડસ્ટ્રીઝ સહિતની કોઈપણ જગ્યાએ વરસાદી પાણીનો સંગ્રહ કરવાનું માળખું ઊભું કરવા તંત્રની મદદ, માર્ગદર્શન લેવા અપીલ કરી હતી અને જનભાગીદારીની ક્રાંતિ રૂપે વરસાદી પાણીનો સંચય અવશ્ય કરવા આગ્રહ કર્યો હતો.
માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ સમગ્ર ભારત દેશમાં ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય દ્વારા કેચ the rain મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી. માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર સાઉથ ગુજરાતમાં મોટા પાયામાં રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે. એમના જ ભાગ સ્વરૂપે આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકાની જો ઇમારતો છે, સુરત સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે, એટલે બ્રિજીસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જનભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે સાંસદ મુકેશભાઈ દલાલ, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય Manubhai Patel, municipal commissioner Shalini Agarwal, deputy mayor Narendra Patil, સ્થાયી ચેરમેન રાજન પટેલ, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, દંડક ધર્મેશ વાણિયાવાલા, અગ્રણી નિરંજનભાઈ ઝાંઝમેરા, કોર્પોરેટરો, વિવિધ સમિતિના ચેરમેનો અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
કેન્દ્રીય જળ